તો આર્જેન્ટીનાએ ભારત અને ચીન જે સંગઠનના સભ્ય છે તેવા બ્રિક્સ સંગઠનમાં સામેલ થવાનો ઇનકાર કર્યો છે. ચીને પણ આર્જેન્ટિનાના સભ્યપદનું સમર્થન કર્યું, ત્યારે હવે આર્જેન્ટિનાના નવા રાષ્ટ્રપતિએ ચીન પર નિશાન સાધતા કહ્યું કે તેઓ હત્યારા છે અને તેમની સાથે કામ નહીં કરે.
આર્જેન્ટિનાએ બ્રિક્સમાં જોડાવાનો ઇનકાર કરી દીધો. દેશના નવા રાષ્ટ્રપતિ જેવિયર મિલેઈએ નવા સભ્ય દેશોની યાદીમાંથી આર્જેન્ટિનાના નામને હટાવી દીધું છે. આ માટે તેમણે ભારત સહિત અન્ય બ્રિક્સ નેતાઓને પત્ર લખ્યો. મિલેઈએ કહ્યું કે અમે પાછલી સરકારે લીધેલા નિર્ણયને બદલી નાખ્યો છે. અમારી સરકારની વિદેશી નીતિ ઘણી બાબતોમાં અગાઉની સરકાર કરતા અલગ છે. આર્જેન્ટિના માટે અત્યારે બ્રિક્સનું સભ્ય બનવું યોગ્ય નથી, પરંતુ અમે વેપાર અને રોકાણ પ્રવાહ વધારવા માટે આ સંગઠન સાથે દ્વિપક્ષીય સંબંધો જાળવી રાખવા માંગીએ છીએ. એક જાન્યુઆરીએ છ નવા દેશો સત્તાવાર રીતે બ્રિક્સના સભ્ય બનવા જઈ રહ્યા હતા, જેમાં Egypt, Iran, Ethiopia, Saudi Arabia, U A E અને આર્જેન્ટિનાના નામ શામેલ હતા. આર્જેન્ટિનામાં નવેમ્બરમાં રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઝેવિયર મિલીનો વિજય થયો હતો. નવા રાષ્ટ્રપતિ મિલેઈ ચીન વિરોધી છે. રાષ્ટ્રપતિની ચૂંટણી માટે પ્રચાર કરતી વખતે તેમણે ચીનની સરકારને ખૂની ગણાવી હતી. એક ચૂંટણી રેલી દરમિયાન મિલેઈએ કહ્યું હતું કે અમે જીઓપોલિટિકલ લેવલે અમે અમેરિકા અને ઇઝરાયલ સાથે છીએ. અમે ક્યારેય સામ્યવાદીઓના સાથી નહીં બનીએ. ચીન ભલે દક્ષિણ અમેરિકામાં પોતાનું રોકાણ વધારી રહ્યું હોય, પરંતુ અમે તેમની સાથે કોઈ રાજદ્વારી સંબંધો સ્થાપિત કરીશું નહીં. બ્રાઝિલ અને ચીન હાલમાં આર્જેન્ટિનાના બે સૌથી મોટા વેપારી ભાગીદારો છે. આમ છતાં મિલેઈએ આ બંને દેશો સાથેની ભાગીદારી ખતમ કરવાનું વચન આપ્યું હતું. Bureau report, G S T V.